ડભોઈ તાલુકાના સાઠોદ ગામે આજથી શ્રીમદ્ ભાગવત સપ્તાહ ધ્યાન યજ્ઞનું આયોજન સરસ્વતી ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ સાઠોદ બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા રામ મંદિર ખાતે કરવામાં આવ્યું છે. જીવનમાં ભગવાનનું મહત્વ અને ભક્તિનું મહત્વ શું હોય તે માત્ર કથા શ્રવણથી પ્રાપ્ત થતું હોય છે. ત્યારે ડભોઈ તાલુકાના સાઠોદ ગામે આજથી શ્રીમદ્ ભાગવત કથા સપ્તાહ ધ્યાન યજ્ઞનું આયોજન સરસ્વતી ચેરિટેબલ ટ્રસ્ટ સાઠોદ અને સાઠોદ બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા રામજી મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બેન્ડના તાલ સાથે ભવ્ય પોથી યાત્રા યજમાન દત્તુ પ્રસાદ અંબાલાલ બ્રહ્મભટ્ટના નિવાસસ્થાનેથી નીકળી હતી. સમગ્ર ગામમાં ફરી રામજી મંદિર ખાતે કથાનો પ્રારંભ થયો હતો. વ્યાસપીઠ પર શ્રી ચાંદોદ સાધના આશ્રમના અર્ચના દીદી સરસ્વતી દ્વારા ગ્રામજનોનું કથા રસપાન કરવામાં આવી રહ્યું છે.
આજે સાઠોદ મુકામે શ્રીમદ્ ભાગવત કથાની શરૂઆત થવા જઈ રહી છે. શ્રીમદ્ ભાગવત કથા એટલે ભગવાન શ્રી કૃષ્ણની કથા. એક એવા ભગવાન કે જેમણે પોતાના જીવન દરમિયાન કલયુગમાં મનુષ્યએ કઈ રીતે જીવવું જોઈએ અને કઈ રીતે ભક્તિ કરવી જોઈએ એ બંને જ સમજાવ્યું છે. આપણે આધ્યાત્મિક તો થઈ જઈએ છીએ પણ પ્રેક્ટિકલ નથી થતા ને આપણને એવું લાગે છે કે આધ્યાત્મિકતા અને પ્રેક્ટિકલિટી બંને અલગ વસ્તુ છે, પણ આધ્યાત્મિક થવા માટે પ્રેક્ટિકલ થવું બહુ જરૂરી છે એ શ્રીમદ્ ભાગવત સમજાવે છે. અને એવા જ ભાગવતજીની કથા આજે સરસ્વતી ચેરિટેબલ ટ્રસ્ટ તથા બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા સાઠોદ મુકામે શરૂ થવા જઈ રહી છે. પરમાત્માને પ્રાર્થના કરીએ કે કથાના માધ્યમથી આ ગામને તથા જેટલા પણ લોકો યુટ્યુબ લિંક દ્વારા લાઈવ જોશે એ બધાને શ્રીમદ્ ભાગવતનો સાચો અર્થ હું સમજાવી શકું. જય શ્રી રાધે.
સરસ્વતી ચેરિટેબલ ટ્રસ્ટ સાઠોદ અને સાઠોદ બ્રહ્મભટ્ટ સમાજ તરફથી શ્રીમદ્ ભાગવત જ્ઞાન કથા જ્ઞાન યજ્ઞનું શ્રીમતી અર્ચના દીદી દ્વારા સાત દિવસ સુધી સાઠોદના ગ્રામજનોને એમના મુખેથી સાંભળવા મળશે. આ સાત દિવસ દરમિયાન તારીખ છ એક બે હજાર ચોવીસથી બાર એક બે હજાર ચોવીસ દરમિયાન કથાનું રસપાન કરાવશે. છેલ્લે દિવસે પૂર્ણાહુતિ રાખી છે. સમગ્ર ગ્રામજનોને પ્રસાદી માટે પણ નિમંત્રણ આપું છું.